નમસ્કાર ગુજરાત, તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજના મુખ્ય સમાચારમાં જાણીશું તો કે નવરાત્રિમાં બાર વાગ્યા સુધી જ રમી શકાય છે ગરબા. ચોવીસ કલાકમાં દક્ષિણ ગુજરાત માટે અતિ ભારે વરસાદ. ટ્રમ્પે પંદર અબજ ડોલરનો માનહાનિનો દાવો દાખલ કર્યો છે. નવરાત્રિ પહેલા હાઈકોર્ટનો ટકોરો. દૂધના ભાવમાં પ્રતિ લીટર બેનો ઘટાડો થશે. આ બધી જ માહિતી જાણીએ એ પહેલાં અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક ઓર કોમેન્ટ કરી દેજો. મુખ્ય સમાચારમાં જાણશું કે નવરાત્રિમાં બાર વાગ્યા સુધી જ રમી શકાશે ગરબા. અમદાવાદ શહેરમાં નવરાત્રિ દરમિયાન તમામ ભાગોમાં સીસીટીવી કેમેરા દ્વારા મોનિટરિંગ થશે. એકસો બાર ઇમરજન્સી સર્વિસ માધ્યમથી પીસીઆર તંત્ર ઝડપથી ઘટના સ્થળે પહોંચશે. નવરાત્રિ દરમિયાન ગરબામાં બાર વાગ્યા સુધી જ ચાલશે. એસએસસીની ટીમ મહિલા પોલીસ અધિકારી ગરબાના ડ્રેસમાં જ હાજર રહેશે, તેમજ સભ્યને સુરક્ષિત વાતાવરણ મળશે. આ અંગે અમદાવાદ પોલીસ દ્વારા પ્રેસ કોન્ફરન્સમાં માહિતી આપવામાં આવી હતી. ત્યારબાદ જાણીએ તો ચોવીસ કલાક દક્ષિણ ગુજરાત માટે અતિ ભારે વરસાદ. તો રાજ્યમાંથી વેગ મેઘરાજાએ વિદાય લે પહેલા હવામાન વિભાગે છવ્વીસ સપ્ટેમ્બરથી બાવીસ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. ખાસ કે આગાહી ચોવીસ કલાક માટે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે, જેમાં તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. રાજ્યના અન્ય જિલ્લાઓમાં વાત કરીએ તો ત્યાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. અમદાવાદમાં વાતાવરણ વાદળછાયું રહેશે. ત્યારબાદ જાણીએ તો ડોનાલ્ડ ટ્રમ્પે પંદર અબજ ડોલરનો માનહાનિનો દાવો દાખલ કર્યો છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ન્યૂયોર્ક ટાઈમ્સ સામે પંદર બિલિયન ડોલરનો માનહાનિનો દાવો દાખલ કર્યો છે. આમાં તેમણે અખબારોને દાયકાઓની તેમજ વિરુદ્ધ ખોટા પ્રચાર ચલાવવાનો આરોપ લગાવ્યો છે. તેને દેશના સૌથી ખરાબ અને અપમાનજનક અખબારોનું એક ગણાવતા ટ્રમ્પે કહ્યું કે કટ્ટરપંથી ડાબેરી ડેમોક્રેટિક પાર્ટીનું મુખ્ય પત્ર બની શકે છે. ત્યારબાદ જાણીએ તો નવરાત્રિમાં પહેલા હાઈકોર્ટનો ટકોરો. ગુજરાત સરકારે અને જીપીસીએ હાઈકોર્ટમાં જણાવ્યું કે ધ્વનિ પ્રદૂષણ નિયંત્રણ માટે ખાસ એસઓપી જાહેર થઈ છે કે રાત્રે દસ વાગ્યાથી સવારના છ વાગ્યા સુધી ડીજે, લાઉડ સ્પીકર, બાંધકામ, ફટાકડા ફોડવા પર પ્રતિબંધ છે. ડીવાયએસપી કક્ષાના અધિકારી જ પબ્લિક એડ્રેસ સિસ્ટમની મંજૂરી આપી શકે છે. અવાજની પંચોતેર ડેસિબલથી વધુ ન હોવો જોઈએ. હોસ્પિટલ, શાળા અને અદાલતોની આસપાસ સો મીટર સુધી સાઉન્ડ સિસ્ટમ પ્રતિબંધિત છે.
ત્યારબાદ જાણીએ તો દૂધના ભાવમાં પ્રતિ લીટરે બેનો ઘટાડો. તો મધર ડેરીએ દૂધના ભાવમાં પ્રતિ લીટરે બેનો ઘટાડો કરવાની જાહેરાત કરી છે. કંપનીએ તાજેતરમાં થયેલી જીએસટી ઘટાડાનો લાભ સીધો ગ્રાહક સુધી પહોંચાડવાનો નિર્ણય કર્યો છે. આ ઘટાડો લાભ બાવીસ સપ્ટેમ્બરથી મળવાનો છે. દૂધ સિવાય મધર ડેરીના અન્ય પ્રોડક્ટમાં પણ સસ્તા થવાના છે. આ પગલાંથી ઘરેલું ગ્રાહકોને મોંઘવારીથી થોડી રાહત મળશે અને દૈનિક બજેટ પર સકારાત્મક અસર પડશે. આવી જ માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરી લેજો.